B J P નર્મદાના શ્રી કમલમ્ નર્મદા કાર્યાલયનું સી આર પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. છ કરોડના ખર્ચે અદ્યતન સુવિધા સાથે તૈયાર થયેલ ભારતીય જનતા પાર્ટી નર્મદાના શ્રી કમલમ્ નર્મદા કાર્યાલયનું સી આર પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું રોડ શો દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. આજથી ભરૂચ અને છોટાઉદેપુર લોકસભાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશાઈ કરાયા છે. સી આર પાટીલના સ્વાગત માટે વિશાળ બાઇક રેલી સાથે વિવિધ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જાહેર સભાને સંબોધી સાંસદ મનસુખ વસાવા અને જશુભાઈ રાઠવાને પાંચ લાખથી વધુ જંગી બહુમતથી જીતાડવા અનુરોધ કર્યો હતો. સી આર પાટીલે કમલમ નર્મદાનું ભવ્ય કાર્યાલય બનાવવા માટે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલને અભિનંદન પાઠવ્યા હતા. પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કાર્યકારી અધ્યક્ષ ઇમ્તિયાઝ કાદરી સહિત નગરપાલિકાના વિપક્ષ નેતા શાહીનૂર પઠાણ સહિત કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરત વસાવા, ભારતીબેન વસાવા સહિત કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં આજે ભાજપના ખેસ પહેરી ભાજપમાં જોડાઈ જતા નર્મદા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.